રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ જિલ્લામાં વરસી રહેલા કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. આજે સવારથી જ અમદાવાદમાં બર્ફીલા પવન ફૂંકાતા લોકો ઠઠરી ગયા હતા, તો બીજી તરફ બનાસકાંઠા, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં સવારથી વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આજે બે જિલ્લામાં ઓરેન્જ અને દસ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવનારા છ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરોની મ્યુનિસિપલ કમિશનર દ્વારા બદલી કરી દેવામાં આવી છે, જેમાં ત્રણ અધિકારીઓને અગાઉ જે ઝોન અને સબ ઝોનમાં ફરજ બજાવતા હતા જ્યાં હતા ત્યાં પણ પરત મૂકવામાં આવ્યા છે. જ્યારે કોર્પોરેશનના આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ આરોગ્ય અધિકારીઓને અલગ અલગ વિભાગની કામગીરી વહેંચી દેવામાં આવી છે. એક બાદ એક અચાનક જ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરો અને આરોગ્ય વિભાગમાં ફેરફારો કરવામાં આવતા એએમસી અધિકારીઓને કર્મચારીઓમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસેલા કમોસમી વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ સ્થિતિનો તત્કાલિક તાગ મેળવવા મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં જવાની સૂચના આપી હતી. મુખ્યમંત્રીના આ નિર્દેશ બાદ મંત્રીઓએ મેદાનમાં ઉતરી ખેડૂતોની વચ્ચે પહોંચી અને તેમની વેદના સાંભળીને સ્થિતિની સમીક્ષા કરી હતી. આજે મળેલી કેબિનેટ બેઠકમાં સર્વેને મંજૂરી અપાઈ છે. હવે ગ્રામસેવકો અસરગ્રસ્ત જિલ્લાઓમાં નુકસાનીનો સર્વે કરશે. સર્વે બાદ રિપોર્ટ આપવા આદેશ કર્યો છે. એક અઠવાડિયામાં સર્વેની કામગીરી કરાશે. ગાંધીનગરના ગિયોડ ગામમાં છેલ્લા કેટલાક મહિનાઓથી પંચાયત અને સ્થાનિક તંત્ર દ્વારા ગામના વિકાસ માટે વિવિધ શેરીઓમાં રોડ અને બ્લોક નાખવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ કામગીરીથી ગામનો દેખાવ સુધર્યો છે અને ગામ શહેર જેવું દેખાવું શરૂ થઈ ગયું છે, પરંતુ વિકાસની હરણફાળ ગ્રામજનો માટે મોટી આફત લઈને આવી છે. રોડ અને બ્લોકનું કામ પૂરું થયા બાદ કે ચાલુ કામગીરી દરમિયાન પણ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન થવાને કારણે આજે સમગ્ર ગામ જળબંબાકારની સ્થિતિમાં મુકાયું છે. પાટણ શહેરમાં નર્મદા કેનાલ આધારિત સુજલામ સુફલામ યોજનાના પાણી પુરવઠામાં વિક્ષેપ પડ્યો છે. ખોરસમ પમ્પિંગ સ્ટેશન આગળ નર્મદા કેનાલનો મુખ્ય વાલ્વ તૂટી જવાના કારણે સીધી સરોવરમાં પાણી આવતું બંધ થઈ ગયું છે. આ પરિસ્થિતિને કારણે આગામી બે દિવસ સુધી શહેરના લોકોને એક ટાઈમ જ પાણી આપવામાં આવશે. અધિકારીઓએ જણાવ્યું છે કે નર્મદા કેનાલથી ખોરસમ પમ્પિંગ સ્ટેશનની આગળનો મુખ્ય વાલ્વ તૂટી ગયો છે.
આ તકનીકી ખામીના કારણે ખોરસમ કેનાલમાંથી નર્મદાનું પાણી સીધી સરોવરમાં આવતું હાલમાં બંધ થઈ ગયું છે, જેનાથી શહેરના પાણી પુરવઠા પર સીધી અસર પડી છે. સુરતમાંથી દિવાળી વેકેશન મનાવવા ભાવનગર આવેલી યુવતીનું ગત રાત્રે સુભાષનગર વિસ્તારના વીપી સોસાયટીના ઈ વિંગના છઠ્ઠા માળની બાલ્કનીમાંથી નીચે પટકાતા કરુણ મોત નીપજ્યું છે. ઈજાગ્રસ્ત યુવતીને હોસ્પિટલમાં ખસેડાતા યુવતીનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ ઘટના પાર્કિંગ વિસ્તારના સીસીટીવી કેમેરામાં કેદ થઈને વાયરલ થઈ છે, જેના કારણે પોલીસે આ શંકાસ્પદ ઘટના અકસ્માત છે કે આત્મહત્યા તે જાણવા તપાસ શરૂ કરી છે. આણંદ તાલુકાના વાસદ નજીક મહીસાગર નદીમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનન થઈ રહ્યું છે. આ મામલે વડોદરાના સામાજિક કાર્યકર અતુલ સાભાઈ ગામેચીએ આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. તેમણે નદીમાં ચાલતું ગેરકાયદેસર રેતી ખનન તત્કાલિક બંધ કરવા અને જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. બરવાળા શહેરમાં અમદાવાદ ભાવનગર હાઈવે પર કપાસ ભરેલો એક ટ્રક પલટી ગયો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટના બરવાળામાં દર્શન હોટેલ નજીક બની હતી. ટ્રક ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક રોડ પર પલટી ખાઈ ગયો હતો. જે સ્થળે આ દુર્ઘટના બની ત્યાં હાઈવે રોડની સાઈડનું કામ ચાલી રહ્યું હતું. રાજકોટ શહેરમાં આગ લાગવાની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે ફરી એકવાર મોડી રાત્રે આગની વધુ એક મોટી ઘટના સામે આવી છે, જેમાં શહેરના આનંદ બંગલા ચોક નજીક આવેલી વિરલ નમકીન નામની દુકાનમાં ગઈકાલે મોડી રાત્રે એક ભીષણ આગ લાગી હતી. જો કે આ અંગેની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પાંચ ફાયર ફાઇટરોએ ત્રણ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે સ્થળ પર સત્તર એલપીજી ગેસ સિલિન્ડર મળી આવતા કબજે કરવામાં આવ્યા છે અને આગ લાગવાના કારણ અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. રાજકોટ શહેરના મંગળા રોડ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. આજે વહેલી સવારે ત્રણ કલાક ત્રીસ મિનિટે મંગળા રોડ પર પ્રગતિ હોસ્પિટલ નજીક ફાયરિંગ થયાની જાણ થતાં હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે. જો કે હાલ કોઈ પોલીસ ફરિયાદ મળી નથી, પરંતુ કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, કોના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું સહિતની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. ફાયરિંગ ઘટના બાદ બનાવ સ્થળના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ફાયરિંગ બાદ સમીર ઉર્ફે મુર્ગા ગેંગના સાગરીતો કારતૂસ એકઠા કરતા જોવા મળી રહ્યા છે.